અહીંયા વરસાદ આવવાની તૈયારી છે.
હાય ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં છો એવી આશાથી આજનો વીડિયો સ્ટાર્ટ કરીએ છીએ. આજના વિડીયોમાં બહુ મસ્ત મજાનો હેક જોશું કે જેવી રીતે આપણે નાહવાનો સાબુ હોય છે એને આપણે વપરાઈ ગયા પછી થોડી પતરી જેવું થઈ જાય છે, તો એના જે કટકા થઈ જાય છે એનો કેવી રીતે યુઝ કરી શકાય. એકદમ જોરદાર ધમાકેદાર યુઝ છે, તમે એને જરૂરથી અપનાવજો. અને બે યુઝ બતાવીશ, એક જ પ્રોસેસથી તમે એનો ટુ ઇન વન ઉપયોગ કરી શકો છો. તો સ્ટાર્ટ કરીએ આજનો વીડિયો.
અહીંયા તમે જોઈ શકો છો, આ રીતના કટકા મેં સાબુ હોય એમાંથી થોડા કટકા કરી લીધા છે. જે સાબુ બચી જતો હોય છે એમાંથી આવી રીતે તમે કટકા પણ કરી શકો છો અને કા તમે એને જે આપણી રીતે કોઈ દૂધી વગેરે ખમણીએ છીએ ખમણીથી, એનાથી ખમણી પણ શકો છો. તો શું થાય કે તમારે જેવો ટાઈમ હોય એ પ્રમાણે તમે યુઝ કરી શકો છો. પણ હું શું કરીશ કે આ સાબુના કટકામાં થોડું ગરમ પાણી હુફાળા જેવું નાખી અને પાંચ દસ મિનિટ રહેવા દઈ, જેથી કરીને આ સાબુ બધો જ ઓગળી જશે અને ઓગળી ગયા પછી આપણે એનો યુઝ કરવાનો છે. સરસથી આપણે મિક્સ કરી દઈશું અને પાંચ દસ મિનિટની અંદર તમારે વચ્ચે વચ્ચે એને થોડું હલાવતા રહેવાનું છે, જેથી કરીને શું થાય કે ઉપરના કટકા હોય એ નીચે પાણીમાં જતા રહે. એ દરમિયાન આપણે શું કરવાનું છે, આ રીતના કોઈ પણ ન્યૂઝપેપર હોય કે કોઈ મેગેઝિન હોય કે જે જનરલી આપણા માટે કોઈ કામની વસ્તુ નથી, યા જે આપણા બાળકોની જે નોટબુક યુઝ થઈ ગઈ હોય એમાંથી આપણે આવા રીતના સ્ક્વેર છે એ કટ કરી લેવાના છે. કોઈ પણ સ્ક્વેર તમે કટ કરી શકો છો. તો આ રીતના મેં સ્ક્વેર કટ કરી લીધા છે અને પછી આપણે જે સાબુ હતો એ હવે ઓગળી ગયો છે અને આ રીતનું ઘટ છે એ પ્રવાહી જેવું બની જશે. અને પછી આપણે આનો યુઝ કેવી રીતે કરવાનો છે એ આપણે જોઈએ. પછી આપણે ન્યૂઝપેપરના જે કટકા છે એના ઉપર આ સાબુને સ્પ્રેડ કરી દેવાનો છે અને સરસ રીતે બધી બાજુ સ્પ્રેડ કરી અને પછી આપણે એને મને લાગે સાત આઠ કલાક માટે સુકવવા રાખી દેવાનો છે. કોઈ પણ નીચે પંખા નીચે રાખો તો જલ્દી સુકાઈ જશે, બાકી એમ જ રાખવો હોય તો સાત આઠ કલાક થાય છે. કેમ કે મેં સાંજે આ પ્રોસેસ કરી હતી તો સવારે મેં આને લીધા હતા, તો તમને ખબર પડી જશે સુકાઈ જાય ત્યાર પછી. બધામાં આવી રીતે આપણે લગાવી લેશું. અને હા, વીડિયો અત્યાર સુધી જોતા હોય તો અત્યારે જ લાઈક કરી દેજો, કેમ કે તમે ભૂલી જતા હોશો. સવારે તમે જોઈ શકો છો આ રીતના આપણા પેપર બનીને તૈયાર છે. તમે કહેશો કે આ શું બનાવ્યું છે, તો આ છે એક પેપર સોપ. જનરલી આપણે મોલ હોય કે બધી જગ્યાએ, અત્યારે તો રેલવે સ્ટેશન ઉપર, ટ્રેનમાં, બધી જગ્યાએ આવા પેપર સોપ મળતા હોય છે. ઓનલાઈન, ઓફલાઈન બહુ જ મોંઘા મળતા હોય. તો આ રીતે તમે સાબુના કટકાનો યુઝ કરી અને જ્યારે પણ બહાર જાઓ ત્યારે આ રીતની બધી પેપર લઈ જવાના, સ્ટેપલર મારી, અને પછી જ્યારે પણ હાથ ધોવાનું કે એવી કંઈ જરૂર પડે તો બસ એક જ પેપર તમારે યુઝ કરવાનું અને તમારે જાજુ જગ્યા પણ કોઈ સાબુનું ન લઈ જવું પડે, જગ્યા પણ ના રોકવી પડે અને પર્સમાં રાખ્યા હોય આ રીતના તો પર્સમાંથી પણ મીઠી મીઠી સુગંધ આવતી રહે.
જે સાબુના આપણે પેપર સોપ બનાવ્યા હતા, તો આ બે ત્રણ સાબ જે પેપર છે એને લઈને આપણે શું કરશું કે કોઈ બાથરૂમમાં હોય કે પછી કોઈ કપબોર્ડમાં હોય એને રાખી દઈશું. અને મારી હિન્દી ચેનલ પર કપબોર્ડને કેવી રીતે ગોઠવવો, નાના કપબોર્ડને, એ માટેનો વીડિયો મેં ઓલરેડી શેર કર્યો છે. તો આ બધા ઓર્ગેનાઇઝર મેં હાથે બનાવ્યા છે અને જાતે બધું આમાં છે એ બધી ઓર્ગેનાઇઝેશન કર્યું છે. તો આ રીતના પેપર સોપ છે એ તમારે શું કરવાનું, ખૂણામાં કંઈક નાખી દેવાનું, જેથી કરીને જ્યારે પણ કબાટ વગેરે ખોલો તો એમાંથી સરસ મજાની સ્મેલ આવતી રહે. કોઈ પણ ફેબ્રિક ઓર્ગેનાઇ ફેબ્રિક ફ્રેશનર તમારે લેવું ના પડે. મેં વરસાદનું બતાવવા જતી હતી પણ તડકો પછી આવી ગયો હતો. તો અત્યારે જુઓ અહીંયા વરસાદ આવવાની તૈયારી છે.